નમસ્કાર, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, જ્યારે તમે કોઈ ઓનલાઈન ફોર્મ ભરતા હો અને તમારે ઘણા બધા વિદ્યાર્થીઓના કે કેન્ડિડેટના ફોર્મ ભરવાના હોય અને ઘણા બધા ફોટા અપલોડ કરવાના હોય, ત્યારે ઘણી વખત એવું બને કે જે ફોટા જે છે એ બધા જુદી જુદી સાઇઝના હોય, જુદા જુદા ડિવાઇસમાં પાડેલા હોય અને જુદા જુદા એક્સટેન્શનના ફોટા હોય. તો આ બધા જ ફોટાને એકસાથે resize કેવી રીતે કરી શકાય તેની હું તમને આ વિડીયોમાં રીત શીખવાડવાનો છું. ફોટોને resize કરવા માટે સૌથી પહેલાં મારે ફોટોગ્રાફ્સ જોઈશે અને આના માટે મેં જે ફોટોગ્રાફ છે એ આ ફોલ્ડરમાં સેવ કરી રાખ્યા છે. ચાલો હું એને ઓપન કરું છું. હવે આ ફોલ્ડર જે એ નામનું છે એની અંદર અંદાજિત 10 ફોટોગ્રાફ છે અને આ દસે દસ ફોટો જે છે તમે જુઓ, આ જે પહેલો ફોટો છે એ png ફોર્મેટનો ફોટો છે અને એની સાઇઝ જે છે એ 6.66 MB છે, એટલે કે ઘણો મોટો છે, એટલે અને png ફોર્મેટમાં છે. એની બાજુનો ફોટો જોઈએ આપણે તો આ jpg એક્સટેન્શનમાં છે, એટલે આનું એક્સટેન્શન જુદું છે, આનું જુદું છે, જુદી જુદી જગ્યાએ જુદા જુદા કેમેરામાં પાડેલા હોઈ શકે. એવી જ રીતે આ ફોટો જોઈએ આપણે તો આ ફોટો જે છે 2.95 MBનો છે અને પાછો આનું ફોર્મેટ તો એકદમ જુદું છે, HEIC છે. એટલે કહેવાનો મતલબ કે અહીંયા આગળ જે ફોટોગ્રાફ છે એના ફોર્મેટ જુદા જુદા છે. અને હવે આ બધા જ ફોટાને મારે એક સામટા, આવા વધારે પણ હોઈ શકે, 50-100 ફોટા પણ હોઈ શકે, એનાથી વધારે પણ હોઈ શકે, આ બધા જ ફોટાને મારે એક સામટા resize કરવા છે. અને અત્યારે હું 2 MB કરતાં નાના કરવા માગું છું. તો હવે હું શું કરીશ જુઓ મિત્રો, આ ફોલ્ડરમાં આવી જઈશ, આ ફોલ્ડરને ઓરિજિનલ ફોટાઓને એમને એમ રાખીશ અને હવે હું એને કોપી કરી લઉં છું અને બીજું ફોલ્ડર બનાવી દઉં છું. આ એ કોપી છે, તમે આને જરૂર પ્રમાણે બીજું કંઈક નામ પણ આપી શકો છો. હવે હું આ મૂળ ફોટાને એમના એમ રાખવાનો છું અને હવે આ ફોટા જે છે કોપી કરેલા, મેં તમને કહ્યું પ્રમાણે તમે જુદું નામ પણ આપી શકો છો, અને હું resize કરવાનો છું અને ઓપન કરવાનો છું. હવે આ બધા ફોટા દેખાય છે મને, હું બધાને સિલેક્ટ કરી લેવાનો છું. તમે કંટ્રોલ એ કમાન્ડ વાપરી શકો છો, કંટ્રોલ એ, અથવા તમે આમ ડ્રેગ કરીને પણ કરી શકો છો. હું કંટ્રોલ એ કમાન્ડ વાપરું છું. અને હવે હું શું કરું છું જુઓ, રાઈટ ક્લિક કરું છું એટલે એક આવું મેનુ દેખાશે તમને. ચલો રાઈટ ક્લિક કરી દઉં અને અહીંયા આગળ મને કોઈ જગ્યાએ photo resize કરવાનો ઓપ્શન દેખાતું નથી, તો અહીં નીચે જુઓ શો મોર ઓપ્શન્સ છે, હું એની પર ક્લિક કરવાનો છું મિત્રો. એટલે એક પાછી નવી વિન્ડો ઓપન થઈ છે અને અહીંયા ઉપરથી તમે નીચે આવશો તો અહીં લખ્યું છે resize વિથ ઇમેજ resizer, એની ઉપર હું ક્લિક કરવાનો છું એટલે આવું એક નવું ઓપ્શન ખુલે છે. જુઓ, હવે આગળ ઓવરરાઇટ લખ્યું છે, એટલે ઓવરરાઇટ ઓપ્શન પર મેં ટીક કર્યું છે, એટલે જે મૂળ ફોટા છે એની જગ્યાએ નવા resize થયેલા ફોટા આવી જશે. અને મેં નવું જ ફોલ્ડર બનાવેલું છે એટલે એની જગ્યાએ બધા નવા મને નવી સાઇઝ થયેલા ફોટા મળી જશે. હું તમને બતાવી દઉં, જુઓ મિત્રો, આ ફોટાની સાઇઝ હાલ કેટલી છે? 6 MB ઉપર છે. ટૂંકમાં બધા ફોટાની સાઇઝ વધારે છે, 2 MB કરતાં તો બધાની જ વધારે છે. જુઓ, હવે હું ફરી પાછો કંટ્રોલ એ કરી દઉં છું અને રાઇટ ક્લિક કરું છું, શો મોર ઓપ્શન્સ પર કરું છું અને હવે resize with image resizer પર ક્લિક કરું છું અને ઓવરરાઇટ કરવાનો છું, એટલે કે જે મૂળ ફોટા છે એની જગ્યાએ નવી સાઇઝ થયેલા ફોટા 2 MB કરતાં નાની સાઇઝના આવી જાય. તો હું અહીં પિક્સેલ છે એ ચેન્જ કરવાનો છું. સ્મોલ પિક્સેલ કરતાં હું આ પિક્સેલ પસંદ કરીશ, મીડિયમ સાઇઝના પિક્સેલ, એટલે આમાં 2 MB કરતાં નાના થઈ જશે. આ 1366 અને 768 પિક્સેલ તમે પસંદ કરી શકશો. મીડિયમ સાઇઝ, હું મીડિયમ સાઇઝ પસંદ કરી લઉં છું અને હવે રીસાઇઝનું ઓપ્શન આપી દઉં છું અહીંથી. હવે થઈ રહ્યા છે પ્રોસેસ અને થઈ ગયા છે. હું એકવાર રિફ્રેશ કરી દઉં છું ફોટાને. રિફ્રેશ ના દેખાય તો શો મોર ઓપ્શન પર જઈ અને resize કરી દઉં છું. હવે હું ફોટાની સાઇઝ ચેક કરું છું મિત્રો, જુઓ તો આ photo જે છે, જુઓ મિત્રો, 682 કેબીનો થઈ ગયો છે, એટલે કે 2 MB કરતાં નાનો થઈ ગયો છે. તમે જુદા જુદા એક્સટેન્શનના, આ HEICનો તો જુઓ મિત્રો, તો આ પણ નાનો થઈ ગયો છે, એટલે બધા ફોટા જે છે નાની સાઇઝના થઈ ગયા છે. જુઓ, આ photo પણ નાની સાઇઝનો થઈ ગયો છે, જુઓ, 197 કેબીનો, એટલે 2 MB કરતાં બધા જ નાના થઈ ગયા છે. અને ફોટાની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, ખૂબ સારી છે. તો આ રીતે તમે એક સામટા બધા જ ફોટાને resize કરી શકો છો. હવે ઘણા મિત્રો એવો પ્રશ્ન પૂછી શકે છે કે અમે રાઇટ ક્લિક કરીએ છીએ, શો મોર ઓપ્શનમાં જઈએ છીએ, તો અમને અહીંયા આગળ ઉપરથી નીચે જતાં resize with image resizer નામનું ઓપ્શન દેખાતું નથી, તો અમારે શું કરવું? તો ચિંતા કરવાની જરૂર નથી. તમારે અહીંયા આગળ તમને આ નિશાન દેખાય છે વિન્ડોઝનું અથવા તો 4 સ્ક્વેરનું, એની પર ક્લિક કરવાનું છે અને અહીંયા જે સર્ચ બાર જે છે એની ઉપર માઇક્રોસોફ્ટ પાવર ટોયઝ લખવાનું છે, Power TOYS, Power Toys, અને એની ઉપર ક્લિક કરવાનું છે. અને આ માઇક્રોસોફ્ટ પાવર ટોયઝ છે તમારે ડાઉનલોડ કરી દેવાનું છે મિત્રો. મેં ઓલરેડી ડાઉનલોડ કરી દીધેલું છે, એટલે હવે મારે એને ડાઉનલોડ કરવાની જરૂર નથી. તો તમે આને ડાઉનલોડ કરી અને પછી તમે મેં તમને બતાવ્યું એ રીતથી એક સામટા ઘણા બધા જે photo હશે અથવા તો ઇમેજીસ હશે એને resize કરી શકો છો.